આજ રોજ વિદ્યાદીપ યુનિવર્સિટીના આંગણે વાર્ષિક સાંસ્કૃતિક અને શૈક્ષણિક મહોત્સવ મંથન 2025ના ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓના હુનર અને સર્જનાત્મકતાને પ્રોત્સાહન આપવા માટે આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, રમતો, ડાન્સ અને કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાદીપ યુનિવર્સિટી ગુજરાતની એકમાત્ર ગ્રામીણ પ્લસ શહેરી યુનિવર્સિટી હોવાનું ગૌરવ ધરાવે છે. વિશ્વવિદ્યાલય તેની શૈક્ષણિક શ્રેષ્ઠતા તેમજ તેના વિશિષ્ટ કાર્યક્રમો માટે જાણીતી છે. યુનિવર્સિટી દ્વારા 28/2/2025 અને 1/3/2025ના રોજ મંથન 2025 તેનો વાર્ષિક સમારોહ અને ઇનામ વિતરણના ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા, સાંસ્કૃતિક પ્રદર્શન અને વિદ્યાર્થીઓની સિદ્ધિઓની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ઘરડા કેમિકલ્સ પાનોલીના મેનેજર અતીત કાપડિયા ભવ્ય વાર્ષિક સમારોહ દરમિયાન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. અન્ય મહાનુભાવોમાં નીરવ માંડલેવાલા, ડોક્ટર આશીષ નાયક, ઉપ આયુક્ત આરોગ્ય અને હોસ્પિટલ હાર્દિક કોઠિયા, સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર રેઝોન સોલાર નીતાબેન પટેલ અને પીએચ જાડેજા અને પિયુષ ચંદક અને વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ જયંતિભાઈ પ્રમુખ, ઉપપ્રમુખ ડોક્ટર હિરેનભાઈ પટેલ અને પ્રોવોસ્ટ ડોક્ટર વિપુલ શાસ્ત્રી, રજિસ્ટ્રાર ડોક્ટર વિલન પારેખ, કેમ્પસ ડિરેક્ટર મુકુંદભાઈ પટેલ અને એકેડમિક ડિરેક્ટર ડોક્ટર અજય શાહ મંથન કાર્યક્રમમાં ઉપસ્થિત રહી પ્રસ્તુત કાર્યક્રમને દેદીપ્યમાન કર્યો હતો અને પ્રતિષ્ઠિત મહાન મહેમાનોનું ભારતીય પરંપરા મુજબ સ્વાગત કરી કાર્યક્રમનું પ્રસ્તુત કર્યું હતું. તે માત્ર દર્શક નહીં પણ દરેક ક્ષણમાં સહભાગી બનીને તે રીતે અનુભવ કરે છે. નવતર વિચારો, અદ્ભુત પ્રતિભા અને અજોડ ઉર્જા સાથે બધાએ મંથન 2025 અને ઇવેન્ટ હેડ શ્રી વિશ્રામસિંહ ઠાકોર અને મનીષ દાફડાના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. યુનિવર્સિટીના તમામ સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે સફળ પ્રયત્નો કર્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર વિપુલ શાસ્ત્રી, વિદ્યાદીપ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. હાલ અમારે ત્યાં યુવક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં છેલ્લા એક અઠવાડિયાથી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે કે જેમાં વિદ્યાર્થીઓ ભાગ લઈને પોતાની કળાઓનો વિકાસ કરે છે. તેમાં આપણે વાત કરીએ તો ડિબેટ કોમ્પિટિશન, પછી આર્ટ કોમ્પિટિશન, પછી dance, folk dance, Indian dance, એમ અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ તેઓ કરે છે. અને આજે અને કાલે એમ 2 દિવસ મંથન 2025, જે અમારો એક સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તેનું આયોજન કર્યું છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.